કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ નારણપુરામાં મતદાન કરશે. નારણપુરા મતદાન મથક પર તૈયારીઓ પૂર્ણ થઈ ચૂકી છે. અમદાવાદ અમિત શાહ મતદાન પહેલા કામેશ્વર મહાદેવના દર્શન કરશે. અમિત શાહ સહપરિવાર નારણપુરામાં મતદાન કરશે. હેરિટેજ થીમ પર નારણપુરા મતદાન મથક તૈયાર કરવામાં આવશે. નારણપુરામાં ગૃહમંત્રી અમિત શાહ મતદાન કરશે, ત્યારે નારણપુરા મતદાન મથક પર તૈયારીઓ પૂર્ણ થઈ ચૂકી છે.
મતદાનમાં ભાગીદાર થવા માટે સૌ કોઈ વીવીઆઈપી પોતાના મત વિસ્તારમાં આવતા હોય છે, ત્યારે કેન્દ્રીય ગૃહમંત્રી પણ અમદાવાદમાં નારણપુરામાંથી મતદાન કરતા હોય છે પરિવાર સાથે, અને આ વર્ષે પણ પરિવાર સાથે લોકસભાની ચૂંટણીમાં તેઓ મતદાન કરવાના છે. ત્યારે મતદાન બૂથ પર તમામ પ્રકારની ચૂંટણી પંચ તરફથી તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવ્યો છે. આ સાથે જ ચૂંટણી પંચ તરફથી તમામ જે વિશેષ મતદારોને કોઈ તકલીફ ન પડે, ગરમીને લઈને પણ તમામ સુરક્ષા વ્યવસ્થાઓ રાખવામાં આવે તેની વિશેષ તૈયારીઓ, વિશેષ મંડપ રાખવામાં આવ્યો છે. તો કાળઝાળ ગરમીનું પ્રમાણ પણ વધવાનું છે. ગરમીનો પારો બેતાલીસ ડિગ્રી સુધી અમદાવાદ શહેરમાં રહેવાનો છે. તેને લઈને હેલ્થ ટીમ પણ મતદાન બૂથ પર રહેવાની છે અને તેને જ લઈને તકેદારીના ભાગરૂપે અત્યારથી જ હેલ્થ ટીમની એકસો આઠ છે તે પણ અહીંયા પહોંચી ચૂકી છે અને તમામ પ્રકારની તૈયારીઓ છે તે કરવામાં આવી રહી છે. નારણપુરામાં પણ મતદાન બૂથ પર તમામ મતદારોને કોઈ હાલાકી ન પડે તેને લઈને તૈયારી કરવામાં આવી છે. તો વીવીઆઈપી મુવમેન્ટ પણ રહેવાની છે, જેના કારણે તમામ તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. કેમેરામેન પુખરાજ શર્મા સાથે દિવ્યા ચૌહાણ, SandeshNews, અમદાવાદ.